ભાઈ બીજ પર બહેનો કરે આ ઉપાય, ભાઈને મળશે અનેક ફાયદા. જય શ્રી કૃષ્ણ મિત્રો, કાર્તિક શુક્લ દ્વિતીય તિથિના રોજ ભાઈ બીજનો તહેવાર ઉજવવામાં આવે છે. કાર્તિક શુક્લ દ્વિતીય તિથિનો સંબંધ યમરાજ અને દ્વિતીય તિથિ સાથેનો છે. દિવાળીના તહેવારમાં મુખ્યત્વે પાંચ તહેવારોનો સમૂહ છે, જેમાં ધન ત્રયોદશી એટલે કે ધનતેરસ, નરક ચતુર્દશી એટલે કે દિવાળી અને ગોવર્ધન પૂજા અને અંતે ભાઈ બીજ, એટલે કે આ પાંચ તહેવારો મળીને દિવાળીનો તહેવાર બને છે. કાર્તિક શુક્લ દ્વિતીય તિથિના રોજ ભાઈ બીજનો તહેવાર ઉજવવામાં આવે છે. કાર્તિક શુક્લ દ્વિતીય તિથિનો સંબંધ યમરાજ અને દ્વિતીય તિથિ સાથે છે, તેથી તેને યમ દ્વિતીયા પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કેટલાક ખાસ ઉપાય કરવાથી ભાઈ બહેનનો સંબંધ મજબૂત બને છે. તો ચાલો આપણે તે ઉપાયો જાણીએ. તો તમે અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો અને પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ ઉપાયો ગમે તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી તમે જરૂરથી લખજો. તો આપણે આના માટેના ખાસ ઉપાયો જાણીએ. તો પહેલું છે આયુષ્ય માટેના ઉપાય. તમારા ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરતી વખતે યમરાજના નામનો દીવો પ્રગટાવો અને તેના ઘરના મુખ્ય દ્વારની ઉંબરે રાખો. આમ કરવાથી ભાઈના જીવનમાંથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે. ઉપાય નંબર બીજો, સુખી રહેવા માટેના ઉપાયો. જો તમે તમારા ભાઈને તિલક કરો છો ત્યારે આ સમયે આ પ્રકારનું બોલવું જોઈએ. ગંગા પૂજે યમુનાને, યામી પૂજે યમરાજને, સુભદ્રા પૂજે કૃષ્ણને, ગંગા યમુના નદી વહે મારા ભાઈનું આયુષ્ય વધે, આ વચન બોલો. આમ કરવાથી ભાઈઓનું આયુષ્ય લાંબુ થશે અને જીવનમાં ખુશીઓ આવશે. ઉપાય નંબર ત્રણ, આર્થિક સંકટમાંથી રાહત માટેનો ઉપાય. જો તમારા ભાઈના જીવનમાં આર્થિક સંકટ વધી ગયું હોય તો ભાઈ બીજના દિવસે પાંચ ગોમતી ચક્ર પર કેસર અને ચંદનથી શ્રી હિમ શ્રીમ લખો. આ પછી તેને તિજોરીમાં, કબાટ અથવા અન્ય એવી જગ્યા પર રાખો જ્યાં પૈસા રાખવામાં આવે છે. ઉપાય નંબર ચાર, સુખ સમૃદ્ધિ માટેનો ઉપાય. જો કોઈ વ્યક્તિ ભાઈ બીજના દિવસે યમુનામાં સ્નાન કરે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ભાઈ બહેનો આ દિવસે યમુનામાં સ્નાન કરે તો તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. પૂજા કઈ રીતે કરવી જોઈએ? સવારે સ્નાન કર્યા પછી બહેનોએ તેમના મુખ્ય દેવતા ભગવાન વિષ્ણુ અથવા ગણેશની પૂજા કરવી જોઈએ. આ દિવસે ભાઈના હાથ પર સિંદૂર અને ચોખાનો લેપ લગાવ્યા બાદ તેના પર પાનના પાંચ પત્તા, સોપારી અને એક ચાંદીનો સિક્કો મૂકો. ત્યાર પછી બહેનો પોતાના ભાઈના કપાળ પર તિલક લગાવે અને પછી ભાઈનું દીર્ઘાયુ માટે મંત્રનો પાઠ કરે અને પછી મીઠાઈથી ભાઈનું મોઢું મીઠું કરાવે અને અંતમાં તેમની આરતી ઉતારો. આ દિવસે ઘણા ભાઈઓ તેમના બહેનોના ઘરે જમવા જાય છે અને ભોજન લે છે અને તેને કેટલીક યથાયોગ્ય ભેટ આપે છે. તો મિત્રો, તમને આ મારી માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. આવી જ આધ્યાત્મિક બાબતો અને વિગતો જાણવા માટે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું કાલે એક નવા આધ્યાત્મિક વિડીયો સાથે. તો આવા જ વિડીયો જોવા માટે હંમેશા જોડાયેલા રહેજો પ્રાર્થના ચેનલ સાથે.